અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોરબી શહેરના સ્કૂલ પાછળના ભાગ પાસે આવેલ જય બજરંગ વ્યાયામ શાળા માર્ગ અખાડોથી મંગલ ભુવન તરફ જવાના રસ્તા પર પડેલા વરસાદ અને તેજ પવનના કારણે એક વિશાળ ઝાડ ધરાશાયી થઈ ગયું. આ ઝાડ સીધું જ રસ્તા પર પડતા આખો માર્ગ અવરોધિત થયો છે. ઝાડ પડતા આસપાસના વેપારીઓએ પોતાના દુકાનો બંધ કરવા પડ્યા, જેના કારણે વેપાર વ્યવસ્થા ખોરવાઈ. વરસાદી મોસમમાં પહેલાથી જ ગ્રાહકોની સંખ્યા ઘટી ગઈ હોવાથી તેમજ દુકાનો હવે બંધ થઈ ગઈ, વેપારીઓને આર્થિક નુકસાન સહન કરવું પડી રહ્યું છે. બીજી તરફ સ્થાનિક લોકો, વિદ્યાર્થીઓ તથા રોજિંદા કામકાજે જતા લોકો અવરજવરમાં ભારે મુશ્કેલી અનુભવી રહ્યા છે. ઘટના બન્યા પછી તંત્રને અનેકવાર જાણ કરવામાં આવી હોવા છતાં પણ હજુ સુધી કોઈ કાર્યવાહી હાથ નથી ધરવામાં આવી. તંત્રની આ બેદરકારી સામે લોકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. હાલમાં વાહન વ્યવહાર સંપૂર્ણપણે બંધ થઈ ગયો છે અને લોકોને વિકલ્પ માર્ગો અપનાવવા મજબૂર થવું પડી રહ્યું છે. સ્થાનિકો તથા વેપારીઓ તાત્કાલિક ઝાડ દૂર કરી માર્ગ ખુલ્લો કરવામાં આવે અને વરસાદ પવનના કારણે આવી ઘટનાઓ ફરી ન બને તે માટે પૂર્વ તૈયારી રાખવામાં આવે તેવી કડક માંગણી કરી રહ્યા છે. મોહમ્મદ શાહ સહામદર દ્વારા મોરબી. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.